નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ચંદ્રશેખર આઝાદ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, ચંદ્રશેખરનું પૂરું નામ પંડિત ચંદ્રશેખર તિવારી હતું અને તેમને આઝાદ પણ કહેવામાં આવતા હતા. નંબર 2, આઝાદ એક મહાન ભારતીય ક્રાંતિકારી હતા. નંબર 3, તેમનો જન્મ 23 જુલાઈ 1906ના રોજ ભાબરા, અલીરાજપુર, મધ્યપ્રદેશમાં થયો હતો. નંબર 4, ચંદ્રશેખર આઝાદ ભગતસિંહના સલાહકાર હતા અને તેમને ભારતના મહાન ક્રાંતિકારીઓમાંના એક ગણવામાં આવે છે. નંબર 5, તેમના પિતાનું નામ પંડિત સીતારામ તિવારી અને માતાનું નામ જાગરાણી દેવી હતું. નંબર 6, તેઓ 14 વર્ષની ઉંમરે બનારસ ગયા અને ત્યાંની સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કર્યો, જ્યારે ત્યાં તેમણે કાયદાભંગની ચળવળમાં પણ યોગદાન આપ્યું હતું. નંબર 7, તેમની ઉગ્ર દેશભક્તિ અને હિંમતે તેમની પેઢીના લોકોને સ્વતંત્રતા સંગ્રામમાં ભાગ લેવા માટે પ્રેરિત કર્યા. નંબર 8, 1920-21ના વર્ષોમાં તેઓ ગાંધીજીના અસહકાર ચળવળ, ભારતીય ક્રાંતિકારી સાથે સંકળાયેલા હતા. તેમણે 1926માં કાકોરી ટ્રેન લૂંટનું આયોજન કર્યું હતું. લાલા લજપતરાયના મૃત્યુનો બદલો લેવા માટે 1926માં વાઇસરોયની ટ્રેનને ઉડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. 1928માં સોન્ડર્સ પર ગોળીબારી કર્યો. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ તેઓએ સાથે મળીને હિન્દુસ્તાન સમાજવાદી પ્રજાતંત્ર સભાની પણ રચના કરી. નંબર 9, જ્યારે તેઓ જેલમાં ગયા ત્યારે શેખરે પોતાનું નામ આઝાદ, પિતાનું નામ સ્વતંત્રતા અને જેલને તેમનું નિવાસસ્થાન બતાવ્યું હતું. નંબર 10, તેમનું અવસાન 27 ફેબ્રુઆરી 1931ના રોજ અલ્ફ્રેડ પાર્ક, અલ્હાબાદ, ઉત્તર પ્રદેશમાં થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ચંદ્રશેખર આઝાદ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.